તો સાહેબ, આપણે ઘણા દિવસ પછી વીડિયો બનાવીએ છીએ, પણ તમારો સપોર્ટ મળ્યો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મિત્રો, આજે હું તમને ત્રણ એવા બિઝનેસ જણાવીશ કે કોઈ પણ વ્યક્તિ, માતાઓ બહેનો ખાસ કરીને ઘર બેઠા આરામથી કરી શકશે અને નાની મોટી ઇન્કમ જનરેટ કરી શકશે. કારણ કે અત્યારે તમને ખબર છે કે એક ધંધા ઉપર રહેવું એ બહુ અઘરું છે. અને હું તમને એમ નહીં કહું કે તમે એક બે લાખ રૂપિયા રળી લેશો એક જ વારમાં, પણ હું એમ કહીશ મિત્રો કે દસ વીસ હજાર કે ત્રીસ હજાર રૂપિયા ધીરે ધીરે તમે રળતા થઈ જશો જો આમાં આમાં તમે ટકી રહ્યા તો. અને ત્રીજા નંબરનો ખાસ એવો બિઝનેસ છે મિત્રો કે નાનો બાળક હોય કે મોટો કોઈ પણ યુવાન હોય એ ઘર બેઠા પોતાના મોબાઈલથી જ કામ કરીને આરામથી રળી શકશે. ખોટા ખોટા મોબાઈલમાં રીલ્સ જોવા અથવા વીડિયો જોવા એના કરતાં નાનું મોટું કામ કરવું તો સારામાં સારું, બરાબર? અને મેં એ ટેસ્ટિંગ પણ કરેલું છે અને મારી એમાંથી કમાણી પણ શરૂ થઈ છે. જેવી કમાણી વધશે એવું હું તમને વિડીયોમાં પ્રૂફ પણ બતાવી દઈશ. તો નંબર એક ઉપર બિઝનેસ તમને જણાવું તો એમાં છે મિત્રો, કોઈ પણ તમારા ઘરમાં માતા, બહેન અથવા મહિલા કોઈ હોય અને એને જો કેક બનાવવામાં રસ હોય અથવા કોઈ બેકરીની આઇટમ એને આવડતી હોય તો એ સોએ સો ટકા રળી શકશે. આપણે વાત કરીએ છીએ બેકરી આઇટમ ઘરેથી બનાવવાનો બિઝનેસ. એમાં તમે કસ્ટમાઇઝ કેક હોય કે પછી પાઉં હોય, બ્રેડ એ બધું બનાવી શકો છો. આપણે ત્રણથી ચાર ચીજ વસ્તુઓ બનાવવાની, પણ એકદમ ક્વોલિટીવાળી. મિત્રો, અત્યારે તમે કસ્ટમાઇઝ કેકનું નામ સાંભળ્યું છે કે તમારો કે મારો કોઈનો બર્થડે હોય તો સરસ મજાની તમે કયો કોઈ ફોટો ગોતીને લાવો તો એ પ્રકારની કેક લોકો તમને બનાવી દેતા હોય છે. અને ઇન્સ્ટાગ્રામમાં ઘણા મેં એકાઉન્ટ જોયા છે, યુટ્યુબમાં, કે તમને ત્રણસોથી ચારસો રૂપિયામાં અથવા પાંચસો પાંચસો રૂપિયા, હજાર રૂપિયામાં પણ સારામાં સારી કેક બનાવી દે છે અને એ પણ તમે કહો એવી અને એકદમ સરસ મજાની તાજી. કારણ કે અત્યારે લોકો મિત્રો જો આવી રીતે મળી જતી હોય ઘર ઘરાવ તો એને વધારે મજા આવતી હોય, કારણ કે ઘર ઘરે કહેવાય કે એકદમ જેન્યુઅન લાગે અને પોતાના ઘરે બનેલું હોય એવું એમને ફીલ થતું હોય, બરાબર? એટલે પોતાની ક્વોલિટી માટે પણ એ લોકો ઘર ઘરાવ કેક વધારે પડતી કહેવાય કે ખાવાનું અથવા મગાવવાનું પસંદ કરતા હોય છે. હવે નંબર બે ઉપર મિત્રો તમને જણાવું તો એ છે બ્યુટિશિયન. અત્યારે જો તમે સારી મોટી અમદાવાદ કે સુરત મોટા સિટીમાં જાઓ તો એની અંદર જુઓ કે સૌથી વધારે મેકઅપનો ખર્ચો મિત્રો કોઈ પણ મહિલા કે બૈરાઓ કરતા હોય છે. હવે તમે જોવા જાઓ કે લગ્ન હોય, કોઈ પાર્ટી હોય, કોઈ પ્રસંગ હોય, ક્યાંક જવાનું હોય, નાના મોટા નાના મોટા દરેક ઘરમાં પ્રસંગ આવતા હોય અને આ પ્રસંગની અંદર સૌથી વધારે મહિલાઓને જરૂર પડે છે મેકઅપની. કારણ કે પોતાનો મેકઓવર કર્યા વગર, આઈબ્રોના હાથે કર્યા વગર એ કોઈ દિવસ ક્યાંય થતા નથી. જો તમારે મિત્રો કહેવાય કે નાની કોઈ નોકરીની શોધમાં હોવ અને એમ થાય કે કંઈક નાનું કામ શીખવું છે, પછી પોતાનું ઘરનું કરવું છે, તો આમાં તમે હાથ અજમાવી શકો છો. હું તમને કહું કે તમે ખાલી એકથી વરસ અથવા દોઢ વરસ ખાલી નોકરી કરશો બ્યુટિશિયન તરીકે અથવા કોઈ પણ સલૂનમાં, એટલે કે પાર્લરમાં, બ્યુટી પાર્લરમાં, એટલે તમને અંદાજો આવી જશે અને તમને શીખવા પણ બધું મળી જશે. ધીરે ધીરે કામ તમારું વધતું જશે અને નાના પાયે ઘરેથી શરૂઆત કરશો અને ઓછા રૂપિયામાં, તો કોઈ પણ મહિલા, કોઈ પણ કહેવાય કે તમારા શેરીના અથવા કોલોનીના લોકો સૌથી પહેલાં તમારી પાસે આવશે અને પછી ધીરે ધીરે એ લોકો પોતાની કહેવાય કે માઉથ પબ્લિસિટી દ્વારા તમારું બધે ફેલાતું જશે અને લોકો અને ગ્રાહકો સૌથી વધારે તમારા વધતા જશે. તો એમાં પણ એવો સારો એવો સ્કોપ છે. એક નાની સરકારી નોકરિયાત જેટલું નહીં કમાતો હોય એવા ઘણા બધા લેડીઝ મારા ધ્યાનમાં છે કે જેઓ આ પ્રકારનું મિત્રો બ્યુટી પાર્લર ચલાવીને કમાય છે, બરાબર. હવે નંબર ત્રણ ઉપર તમને બિઝનેસ વાત કરું તો આ થોડોક ડિજિટલ બિઝનેસ છે. જો હવે તમને લોકોને કોઈકને ઘર બેઠા કામ કરવું હોય પોતાના મોબાઈલ વડે, અને હું પણ એમાં કરું છું મિત્રો ધીરે ધીરે કામ, જેવી અર્નિંગ આવશે હું તમને પ્રૂફ પણ બતાવીશ. તો એની વાત કરું તમને સાહેબ, તો એમાં એવું છે કે તમે જો બ્લોગિંગ અથવા તો કહેવાય કે તમે કોઈ પણ સ્ક્રિપ્ટ અથવા કે કોઈ પણ જાતનું લખાણ લખવામાં રસ ધરાવતા હો તો આનું તમારે કામ શરૂ કરવું જોઈએ. સતીશ કે વિડીયોઝ, એમાં તમે જુઓ તો સતીશ કુશવાહા સાહેબ જે છે એ બ્લોગિંગ વિશે પૂરી માહિતી આપે છે અને પૂરી તમને એના વિશે નોલેજ પણ આપે છે કે કઈ રીતે બ્લોગિંગ તમારે સ્ટાર્ટ કરવી જોઈએ. પણ હવે તમને એમ થાય કે ભાઈ મને લખતા તો આવડતું નથી, તો મને કઈ રીતે પૈસા મળી શકે? આમાં બેથી ત્રણ ઉપાય છે કે તમે કરી શકો, તો એના વિશે તમને જણાવું. સૌથી પહેલું વાત એ કે જો તમને પોતાની જાતે લખવામાં રસ હોય તો તમે જાતે લખી શકો છો અને તમારી વેબસાઇટ ઉપર પછી એડવર્ટાઇઝ આવશે એડવર્ટાઇઝ આવશે ગૂગલની અને ધીરે ધીરે તમે રેન્ક કરી શકો છો અને એડવર્ટાઇઝના રૂપિયા તમને ક્લિક ઉપર મળી શકે છે અને એ પણ એડસેન્સ એકાઉન્ટમાં. હવે નંબર બે ઉપર છે કે તમે ફ્રીલાન્સ તરીકે કામ કરી શકો છો. તમે ફ્રીલાન્સરનું નામ સાંભળ્યું છે કે તમારે ઓનલાઈન કહેવાય કે અપવર્ક હોય કે ફ્રીલાન્સર હોય એવી સાઇટ ઉપર જઈને પોતાની માટે ક્લાયન્ટ ગોતવાના અને કહેવાનું કે ભાઈ હું કહેવાય કે રાઇટિંગ કરું છું, કોન્ટેન્ટ રાઇટિંગ કરું છું અને તમારે જો જરૂર હોય તો મને કહેજો, હું પાંચસો રૂપિયા પર કલાકમાં આવી રીતે રાઇટિંગ કરી દઉં છું. અને એક બીજો આઈડિયા તમને જણાવું મિત્રો, તો ઘણા બધા યુટ્યુબરો એવા છે જેણે પોતાના એબાઉટ સેક્શનમાં ઈમેલ આપેલું હોય કે આની ઉપર તમે સંપર્ક કરી શકો અમારો, તો એની ઉપર તમે સંપર્ક કરશો તો તમને ખબર પડશે કે આ બધા યુટ્યુબરને કોન્ટેન્ટ રાઇટર અથવા વીડિયો એડિટરની જરૂર તો ખાસ પડતી જ હોય છે, તો એમાં પણ તમે આરામથી જોઈન કરી શકો છો. અને જો તમારે પોતાનું જ કરવું હોય અને લખતા પણ ન આવડતું હોય તો તમારે શું કરવું? તમારે લેવાની છે મિત્રો ચેટ જીપીટીની મદદ. ચેટ જીપીટી એની એપ્લિકેશન ડાઉનલોડ કરી લેવાની છે અને જે કોઈ પણ નીશ હોય, ધારો કે તમારે કોઈ સરકારી નોકરી વિશે લખવું હોય અથવા કોઈ બ્યુટિશિયન વિશે લખવું હોય કે પછી કોઈ પણ તમે રસોઈ વિશે લખવું હોય તમારે, તો એમાં સર્ચ કરવાનું કે રોટી કેસે બનાતે હૈ યા ફિર પંજાબી સબ્જી કેસે બનાતે હૈ ઇન હિન્દી, એટલે તમને સરસ મજાનો આખો એ લેખ આપી દેશે કે કઈ રીતે તમે એકદમ ચટાકેદાર ધાબા જેવું પંજાબી સબ્જી બનાવી શકો. જો આ તમને મિત્રો સરસ મજાનું કહેવાય કે વાક્ય મળી ગયું અને તમને અંદર બધી વિગતો આપી દે, એ ડાયરેક્ટ તમારે કોપી કરી નાખવાની અને તમારી બ્લોગ પોસ્ટ હોય એની અંદર થોડાક પિક્ચર્સ ઉમેરીને, એટલે કે ચિત્રો ઉમેરીને ડાયરેક્ટ એ બધું લખી નાખવાનું અને પોસ્ટ કરતા રહેવાનું. મિનિમમ મિત્રો એંશીથી નેવું પોસ્ટ તમે નાખશો ત્યારે તમારું એડસેન્સ એકાઉન્ટ કહેવાય કે બની જશે ત્યારબાદ, અને તમારા ધીરે ધીરે એમાંથી ઇન્કમ પણ આવતી શરૂ થઈ જશે. અને મિત્રો ગેરંટી મારું કે જો વિદેશમાં અને બીજા લોકો તમારા વીડિયો જોવાના શરૂ કરશે અથવા તમારી આ પ્રકારની ઇન્કમ સોરી કહેવાય કે બ્લોગ વાંચવાના શરૂ કરશે, એટલે કમાણી સો ટકા ધીરે ધીરે વધતી જશે. તો ફ્રેન્ડ્સ, જો વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ.